નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. VADODARA લોકસભા બેઠક માટે યોજાયેલ ચૂંટણીમાં બીજેપી ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની ભવ્ય જીત. કોંગ્રેસ ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે લોકશાહીમાં જનતાનો ચુકાદો શિરોમાન્ય હોવાનું જણાવ્યું. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત ક્રિએશન ફાઉન્ડેશન દ્વારા ભાયલી સ્થિત શ્રી ભગવતી વિદ્યાલય તથા ગોત્રી સ્થિત શ્રીરંગ અવધૂત વિદ્યાલયમાં વૃક્ષારોપણ કર્યું. હરણી એરપોર્ટ પર અપોલો કંપનીના મેનેજરની બેગમાંથી કારતૂસ મળતા મેનેજરની ધરપકડ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા. હવે જોઈએ વિગતવાર સમાચાર. VADODARA લોકસભા બેઠક માટે યોજાયેલ ચૂંટણીમાં હાલ સમાચાર લખાઈ રહ્યા છે ત્યાં સુધી બીજેપી ઉમેદવાર જીત તરફ આગળ વધી રહ્યા છે. VADODARA લોકસભા બેઠક ઉપર એકસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન નોંધાયું હતું, ત્યારે VADODARA લોકસભા બેઠક પરથી ભાજપ શહેરના વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટને ઉમેદવાર તરીકે ઉતાર્યા હતા અને ભાજપમાં જ સર્જાયેલ પરિસ્થિતિ બાદ ઉમેદવાર બદલાયા હતા. ભાજપે ડોક્ટર હેમાંગ જોશીને મેદાનમાં ઉતાર્યા હતા, તેની સામે કોંગ્રેસે જસપાલસિંહ પઢિયારને ટિકિટ આપી હતી. ચૂંટણી બાદ VADODARAની પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી થતા હાથ ધરાઈ હતી. ભાજપ કોંગ્રેસ વચ્ચેની સીધી ટક્કરમાં ભાજપના ઉમેદવાર પાંચ લાખની વધુ મતની લીડથી આગળ છે. ભાજપના ઉમેદવાર હેમાંગ જોશીની જીત થઈ છે. મતગણતરી સ્થળે ઉપસ્થિત કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારને પૂછતા તેમણે જણાવ્યું હતું કે લોકશાહીમાં જનતાનો ચુકાદો સર્વમાન્ય હોય, તમામ મતદારોનો આભારી છું. મારા કાર્યકર મિત્રો, અગ્રણીઓનો આભાર વ્યક્ત કરું છું. મીડિયા વહીવટી તંત્રનો પણ આભાર છે. આગામી સમયમાં કોંગ્રેસ લોકોના મુદ્દા પ્રશ્નોને લઈ લડતા રહીશું. ઈવીએમનો વપરાશ આખો દિવસ થયો પણ બેટરી નવ્વાણું ટકા અઠ્ઠાણું ટકા હોય તેનો ઉપયોગ જ થયો ન હોવાની દરેક વિધાનસભાના એજન્ટો દ્વારા મળતા આરઓને ફરિયાદ રજૂઆત કરી ઇલેક્શન કમિશનરને પણ આ બાબતે મેલ કર્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા જણાવ્યું હતું કે લોકશાહીમાં પ્રજાનો નિર્ણય સર્વોપરી છે. કોંગ્રેસ પક્ષે કોઈ કચાશ રાખી નથી. પ્રજાના વિવિધ પ્રશ્નો છે, અગાઉના વાયદા વચનો પૂરા થયો નથી.
ઇન્ડિયા ગઠબંધનનો ઓલ ઇન્ડિયામાં પરફોર્મન્સ સંતોષકારક લાગે છે. ચૂંટણી પત્યા પછી સ્માર્ટ મીટર લાગ્યા, દૂધના ભાવ વધાર્યો છે. અમારી ખાખી ત્રુટીઓ સુધારવાનો પ્રયત્ન કરીશું. વડોદરા લોકસભા બેઠક બીજેપી ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા પ્રતિક્રિયા આપી હતી કે જે રૂઝાન આવી રહ્યા છે, જેમાં સાડા ચાર લાખની વધુની લીડ છે. વડોદરાની જનતાએ બીજેપી મોદીને પસંદ કર્યા છે, રાષ્ટ્રવાદ રાષ્ટ્રપ્રેમીને પસંદ કર્યા છે. પ્રચાર દરમિયાન પ્રજાએ પ્રશ્નો પણ જણાવ્યા છે, તેનું નિરાકરણ લાવવા પ્રયત્નો કરાશે.
જે અત્યારે જે પ્રકારના આપણી પાસે રૂઝાન આવી રહ્યા છે અને જે ડેટા આપણને મળ્યો છે એમાં સાડા ચાર લાખની લીડ અત્યારે ચાલી રહી છે. હજુ ઘણા રાઉન્ડ બાકી છે, એટલે આપણે આના અંત સુધી હજુ આપણે કોઈ ટિપ્પણી ના કરી શકીએ, પરંતુ એક વાત આનાથી એક સિદ્ધ થાય છે કે વડોદરાની જનતાએ ખોબે ને ખોબે ભારતીય જનતા પાર્ટીને પસંદ કરી છે, મોદી સાહેબને પસંદ કર્યા છે અને રાષ્ટ્રવાદ, રાષ્ટ્રપ્રેમને પસંદ કર્યો છે.
તો હવે શું આ જે
એ હું આપને દોઢ કલાક પછી જે એક વિસ્તૃત બધી પ્રક્રિયાઓ ખતમ થાય ત્યારે આપને વિસ્તારથી આ બાબતે તમામ વાત કરવાનો છું.
આપના પ્રચાર દરમિયાન ઘણા પ્રશ્નો આપણે સાંભળ્યા હશે.
જી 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 ચોક્કસ. પ્રચાર દરમિયાન ક્યારે પણ વન સાઇડેડ પ્રચાર ન હતો. પ્રજાએ અમને એવું પણ કહ્યું કે ભાઈ, અમે તમને મત તો આપવાના જ છે, પરંતુ અમારી આટલી આટલી માંગ છે, અમારા આટલા આટલા પ્રોબ્લેમ્સ છે, એને પણ તમારે ધ્યાનમાં લેવા પડશે. આ તમામ પ્રોબ્લેમનું કઈ પ્રકારે નિરાકરણ આવે, તમામ વડીલો, ધારાસભ્યો, તમામ કોર્પોરેશનની ટીમ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સાથે સંકલન કરી અને કઈ રીતે આગળ વધી શકાય એ માટેના અમે પ્રયત્ન.
આ વાઘોડિયાની જનતાની જીત છે, આ મારી જીત નથી, વાઘોડિયાના મતદારોની જીત છે. વાઘોડિયાના મતદારોએ એક વર્ષની અંદર બીજી વાર મતદાન કરીને જે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે એ એમનો વિશ્વાસ ક્યારેય તૂટવા નહીં દઉં. અને આ મારી વાઘોડિયાના તમામ કાર્યકર્તાઓ અને વાઘોડિયાના મતદારોની જીત છે, આ મારી જીત નથી.
શું માનો છો, કયું ફેક્ટર રહ્યું જીતના આ તમારા આટલા બધા જંગી લીડના કારણે?
એક વર્ષની મારી કામગીરી, મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબની જે નેતાગીરી અને ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી હોય ત્યારે અને આપણા ગુજરાતના પનોતા પુત્ર મોદી સાહેબ જ્યારે દેશનું સુકાન સંભાળતા હોય ત્યારે તમામ મતદારો વિકાસને ધ્યાનમાં રાખીને આ મતદાન કરી અને જંગી મતોથી વાઘોડિયા વિધાનસભાનો પહેલીવાર એવો ઇતિહાસ આ વાઘોડિયાની જનતાએ બનાવ્યો છે કે વડોદરા જિલ્લાની અંદર ક્યારેય પણ કોઈને આટલી જંગી લીડ નથી મળી.
કેટલા?
આ વાઘોડિયા જનતાનો વિજય છે અને એ વિજય માટે વાઘોડિયા જનતાનો ફરીથી હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
કે મને ખાલી.
લોકશાહીનું સૌથી મોટું પર્વ અને લોકશાહીમાં જનતાનો જે પણ ચુકાદો હોય, તમામ મતદારોનો જે ચુકાદો હોય, આ ચુકાદો શિરોમાન્ય જ હોય. VADODARA શહેરની જનતા, સાવલી વાઘોડિયા વિધાનસભાની તમામ જનતા, VADODARA લોકસભા બેઠકના તમામ મતદારોનો આજના દિવસે જે પણ એમને સાથ અને સહકાર આપ્યો છે, ખૂબ સારો પ્રતિસાદ પણ આપ્યો છે, એ તમામ બદલ હું VADODARAના મતદારોનો હું ખૂબ ખૂબ આભારી છું. સાથે અમારા જે કાર્યકર મિત્રો છે તેમને પણ ખૂબ નિષ્ઠાથી કામ કર્યું છે. તમામ મારા કાર્યકર મિત્રોએ લોકો સુધી કોંગ્રેસ પાર્ટીની વિચારધારાની વાત લઈને લોકો સુધી પહોંચ્યા છે. પરંતુ લોકશાહીમાં જે પણ નિર્ણય આવે એ તમામને શિરોમાન્ય જ હોય. તમામ કાર્યકરોનો આજના પ્રસંગે હું આભાર વ્યક્ત કરું છું. તમામ મીડિયાના મિત્રોએ પણ ખૂબ સારું કવરેજ આપ્યું અને અમારી જે વાત હતી લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, તો મીડિયાનો પણ આજના દિવસે આભારી છું. અને વહીવટી તંત્ર વિભાગ જે છે તેમને પણ નિષ્પક્ષ રીતે એમની કામગીરી કરી તેના માટે તમામ લોકોનો આજના દિવસે હું આભારી છું. આગામી આગામી સમયમાં જે પણ લોકોના પ્રશ્નો છે, કોંગ્રેસના તમામ વર્કરો, કોંગ્રેસના તમામ લોકો લોકોના ઇસ્યુસ માટે લડતા રહેશે.
આ એક એપ્લિકેશન લખી આપી છે, શું વિષય હતો?
એમાં ખાસ કરીને એવું એવું હતું કે કોઈ પણ ઈવીએમ હોય અને બેટરીથી સંચાલિત છે, બેટરીથી ચાલે છે. આપણે કોઈ પણ ગેજેટ વાપરતા હોય તો એને ધારો કે ઈવીએમનો આખો દિવસ વપરાશ કર્યો, એક દિવસ મતદાન એમાં દરેક ઈવીએમમાં થયું છે, પરંતુ ઈવીએમમાં દરેક જગ્યાએથી ફરિયાદ મળી કે ભાઈ નવ્વાણું ટકા બેટરી છે, અઠ્ઠાણું ટકા બેટરી છે, તો બેટરીનો ઉપયોગ જ નથી થયો ઈવીએમમાં. એ રીતની ફરિયાદ દરેક વિધાનસભાના જે પણ રાઉન્ડ હતા તમામ જગ્યાએથી અમારા એજન્ટો દ્વારા આ ફરિયાદો મળી. એ ત્યારબાદ અમે આરઓને અહીંયા એપ્લિકેશન કરી છે, રજૂઆત કરી છે અને ઇલેક્શનને કમિશનને પણ આ બાબતે મેલ કર્યો છે. એટલે આમાં પણ જો કોઈ ક્ષતિ હોય તો ચોક્કસપણે આગામી સમયમાં ઇલેક્શન કમિશન આ બાબતે નિષ્પક્ષ રીતે કામગીરી કરે એવી અપીલ છે.
લોકશાહીનો પર્વ ચૂંટણીમાં પ્રજાનો નિર્ણય સર્વોપરી હોય છે. કોંગ્રેસ પક્ષ તરફથી VADODARAની વાત કરું તો અમે અમારા કોઈ પ્રયત્નમાં એવા કચાશ રાખી નથી. આપ સૌ મીડિયા એના સાક્ષી છો. પ્રજાના મુદ્દા લઈને અમે ચૂંટણીના મેદાનમાં ઉતર્યા હતા. સ્વચ્છ છબીવાળા ઉમેદવાર અમારા જસપાલસિંહ પઢિયાર, જે પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે, અને VADODARAની લોકસભાના તમામ વિસ્તારોમાં અમે જ્યારે પણ જઈએ ત્યારે પ્રજામાંથી પ્રજાનો અવાજ આવતો હતો કે ભાઈ આજે પણ પાયાની સુવિધાનો અભાવ છે, પાણી બે ટાઈમ પીવાનું ચોખ્ખું ના મળે, અને સાથે સાથે મોંઘવારી, બેરોજગારી જે દેશના મુદ્દા, કારણ કે આ ચૂંટણી દેશની ચૂંટણી છે લોકસભાની એટલે, અને એમાં જે બે હજાર ચૌદમાં જ્યારે સરકાર બની અને એ ટાઈમમાં જે વાયદા વચનો આપવામાં આવ્યા, છેલ્લા દસ વર્ષનો ભારતીય જનતા પાર્ટીની સરકારે એમનો હિસાબ નથી આપ્યો, પરંતુ ઉપરથી કોંગ્રેસ પર જ એમના આક્ષેપો કર્યા. પરંતુ એ તમામ વાતોને સાઈડ પર રાખીએ તે છતાં આજે તમે જુઓ કે ઇન્ડિયા ગઠબંધનનું ઓલ ઓવર ઇન્ડિયામાં તમે જો પરફોર્મન્સ જુઓ તો એ પરફોર્મન્સ મને સંતોષકારક એટલા માટે લાગે છે, કારણ કે પરિવર્તનની જે લહેર આખા દેશમાં નીકળી હતી અને એના ભાગરૂપે આજે તમે જુઓ કે અલગ અલગ રાજ્યોમાં ઉત્તર પ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય, ત્યાં એક જબરજસ્ત પરિવર્તન દેખાઈ રહ્યું છે.
તમે પણ એક પ્રચાર કરવા ગયા હતા.
હા, હું હિમાચલ પ્રદેશમાં ગયો હતો. હિમાચલ પ્રદેશમાં પણ હજુ રિઝલ્ટ હજુ ડિક્લેર થયું નથી, ત્યાં અમને જવાબદારી આપવામાં આવી હતી. એટલે દેશમાં અલગ અલગ રાજ્યોના અંદર બહુ સારો પ્રતિસાદ છે, પરિવર્તનનો માહોલ છે અને ઇન્ડિયા ગઠબંધન આ વખતે બહુ મજબૂત સ્થિતિમાં જોવા મળશે.
પ્રશ્નોની વાત કરીએ તો હવે પ્રશ્નો જે લોકોના છે, પ્રાઇમરી કે સ્માર્ટ મીટર છે કે જે બી છે.
એટલે આ તમને આજે પ્રજા, તમે વિચાર કરો કે જો પ્રજા ભારતીય જનતા પાર્ટી આજે ભલે જીતી ગયા છે, હું એમને અભિનંદન આપું છું. હાર અને જીત સિક્કાની બે બાજુ હોય છે, પરંતુ ચૂંટણી પત્યાના થોડા જ દિવસમાં સ્માર્ટ મીટર આવ્યા, સ્માર્ટ મીટરનો રોષ થયો. જો પ્રજાએ આમની પર વિશ્વાસ હોત તો સ્માર્ટ મીટરનો આટલો વિરોધ જ ના થયો હોત. એટલે તમે આ લોકોના નિર્ણય જુઓ, જે એમને અભિમાન છે ને. મારો પ્રશ્ન એ છે કે તમે જીતાયા, ચૂંટણી પત્યા પછી સ્માર્ટ મીટર લાયા, એટલે એમાં તમે લૂંટવાની વાત કરી. તમે દૂધની અંદર બે રૂપિયા ભાવ વધાર્યો, હવે જે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ છે એમાં તમે ભાવ વધારી રહ્યા છો. એટલે આ બધા મુદ્દા એ પ્રજાએ પણ વિચારવા જોઈએ, કારણ કે આજે મોંઘવારી તો દિવસે દિવસે વધતી જ જઈ રહી છે અને ચૂંટણી પછી શું કામ? જો તમારે કંઈ કરવું જ છે અને તો તમે ટ્રાન્સપરન્સીને પારદર્શકતા આપણે રાખી શકીએ, પ્રજાને વિશ્વાસમાં લઈને પણ કરી શકીએ, પરંતુ એવું નથી થયું. પણ કંઈ વાંધો નહીં, આજે તો રિઝલ્ટ છે, પરિણામ છે, જે આવ્યું છે, હાર કે જીત અમે સ્વીકારીએ છીએ અને જે પણ કંઈક અમારે ખામી હશે, જે ત્રુટી રહી ગઈ હશે, એને સુધારવાનો પ્રયત્ન કરીશું.
ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને મકરપુરા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે તરસાલી બાયપાસ સ્મશાનની સામે આવેલ બુડાના મકાનમાં રહેતો અશોક ડાયાભાઈ વાદી બુડાના મકાનમાં ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે તથા બુડામાં બ્લોક નંબર ત્રણ ઉપર બુડાની દિવાલને અડીને આવેલ જમીનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડીને રાખેલ છે. જે જગ્યાએ જઈ રેડ કરતા સંતાડી રાખેલ ભારતીય બનાવટના અલગ અલગ બ્રાન્ડની બોટલ તથા ક્વાર્ટરિયા મળી આવતા ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પોલીસે આરોપી અશોકભાઈ ડાહ્યાભાઈ માળીને ઝડપી પાડ્યો હતો, જ્યારે આરોપી ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ કનીજાને વોન્ટેડ જાહેર કર્યો હતો. હરની એરપોર્ટ પર એપોલો કંપનીના મેનેજરના બેગમાંથી કારતૂસ મળતા મેનેજરની ધરપકડ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. હરની એરપોર્ટ પર રવિવારે બપોરે ગોવા જતી ફ્લાઇટના પેસેન્જરોના લગેજનું સ્કેનિંગ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન એક બેગમાં શંકાસ્પદ ચીજ જણાતા સિક્યુરિટી જવાન કુલદીપ અમીપરાએ તપાસ કરી ઉપરી અધિકારીઓને જાણ કરી હતી. તપાસ દરમિયાન બેગમાં એક સેવિંગ પાઉચમાં જીવતી કારતૂસ મળી આવી હતી. બનાવને પગલે ડીસીપી પન્ના મોમાયા, હરણી પીઆઈ સીબી ટંડેલ ઉપરાંત એટીએસ, આઈબી, સીઆઈએસએફ સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા અને વિગતો મેળવતા લગેજ લઈ જનાર પેસેન્જરનું નામ સુમિત કુમાર સતીશકુમાર સિંહ હોવાનું ખુલ્યું હતું. સુમિત કુમારની પૂછપરછ દરમિયાન તે એપોલો કંપનીના બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવતો હોવાની અને ગોવામાં સેલ્સની કોન્ફરન્સમાં જતો હોવાની માહિતી જણાતા મળી આવી હતી. સેવિંગ કીટમાં કારતૂસ કેવી રીતે આવી તેની તે મુદ્દે તેને જાણ હોવાનું કહ્યું હતું. આ કીટ બિહારમાં રહેતા તેના એક્સ આર્મીમેન અંકલે આપી હોવાથી તેમની હોઈ શકે તેમ કહ્યું હતું. પોલીસે આર્મ્સ એક્ટ સહિતની કલમો હેઠળ કાર્યવાહી કરી હતી.
એરપોર્ટ પરથી કાર્ટિસ્ટ સાથે કોઈ આરોપી પકડાયો, શું છે એની વિગતોના ક્યાંથી પકડાયો છે?
ગઈ તારીખ બેના રોજ કુલદીપ અમીપરા કરીને જે વ્યક્તિ છે, સિક્યુરિટીમાં સર્વિસ કરે છે અને પોતે સ્કેનરમાં હોય જેની ડ્યુટી, સ્કેનર દરમિયાન એક બેગની સ્કેન કરતાં તેમાંથી શંકાસ્પદ વસ્તુ જણાતા તેને ચેક કરી અને જોતા તેમાં એક બત્રીસ બોરનો રાઉન્ડ રિવોલ્વરનો મળી આવેલ છે, જે મોડિફાઈડ છે, જે કે એફ સેવન પોઈન્ટ સિક્સ ફાઇવનો લોગોવાળો છે. એના જે હોલ્ડર છે, બેગના હોલ્ડર, તે સુમિત સિંહ છે. સુમિત સિંહની પૂછપરછ કરતાં આ રાખવા બાબતે કોઈ લાયસન્સ કે પરવાનો હોય તો રજૂ કરવા જણાવતા તે પોતાની પાસે આ બાબતે કોઈ પરવાનો ન હોવાનું જણાવેલું હતું. જેથી તેની સામે કુલદીપ અમીપરાએ આર્મ્સ એક્ટ અને એરપોર્ટ એરક્રાફ્ટ એક્ટ કલમ દસ મુજબની ફરિયાદ આપતા પોસ્ટે નોંધવામાં આવેલ છે, જેની તપાસ પીઆઈસી કરે છે અને હાલ આરોપી છે એ પોલીસ કસ્ટડીમાં છે.
સાહેબ, કેટલા દિવસના રિમાન્ડ મળ્યા છે?
આરોપીના બે દિવસના રિમાન્ડ મળેલ છે, કારણ કે એરપોર્ટ પરથી જે મળેલ છે રાઉન્ડ તે બાબતે સ્ટેટ એજન્સીઓ છે, state I B, central I B, A T S, એસઓજીને સંયુક્ત પૂછપરછ માટે બોલાવવામાં આવેલ હતી અને તેઓએ પણ પૂછપરછ કરેલ છે કે આ બાબતે કોઈ રાખવાનું કારણ શું હતું એની તપાસ ચાલુ છે.
કઈથી લીધી છે એવું કંઈ માહિતી એણે કીધું તમને?
પ્રાથમિક પૂછપરછમાં એવું કે જે પોતાના કાકા બિહારમાં છે તે એક્સ આર્મીમેન છે અને એનું શેવિંગ પાઉચ હતું, પોતે વાપરવા લીધું. બે મહિના પહેલાં તે અપોલો ટાયરમાં મેનેજર તરીકે વાઘોડિયામાં નોકરી કરે છે, ત્યારે આવેલ ત્યારે પાઉચમાં રાઉન્ડ સાથે હોવાનું જણાવેલ છે.
કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલો એવું?
ના, બીજા કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં હાલ સંકળાયેલ નથી, છતાં એ બાબતે તપાસ શરૂ છે.
સાહેબ, એ ક્યાં જઈ રહ્યો?
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના મતગણતરીને લઈને વડોદરા શહેર પોલીસ દ્વારા અનેક રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા. લોકસભા ચૂંટણીના બે હજાર ચોવીસના મતગણતરીને લઈને વડોદરા શહેર પોલીસ દ્વારા અનેક રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા હતા, જેમાં શહેરના અલગ અલગ રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ખાસ પંડ્યા બ્રિજથી આવતી બસો અને સ્ટેશનથી આવતી બસોને કારણે સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. છાણી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને એસઓજીએ ઝડપી પાડ્યો હતો. છાણી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ત્રણ ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને વડોદરા શહેર એસઓજીએ ઝડપી પાડ્યો હતો. પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા વડોદરા શહેર વિસ્તારમાં એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયેલ ગુનાઓમાં તેમજ અન્ય ગુનાઓમાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને શોધી કાઢવા સૂચના અને માર્ગદર્શન આપેલ, જે આધારે એસઓજી કામગીરીમાં લાગેલ. તે દરમિયાન બાતમીદારથી બાતમી મળેલ કે છાણી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો આરોપી અંબાલાલ પરમાર રહે મિરશાપુરા ગામ, તાલુકો જિલ્લો વડોદરાનો હાલ પદ્મલા ગામ હાઈવે બ્રિજ નીચે મીણી નદી તરફ જવાના રોડની સાઈડમાં આવેલ સર્વિસ સ્ટેશન પાસે ઊભો છે. જે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા અંબાલાલ પરમાર મળી આવતા જેનો ગુના સંબંધિત પૂછપરછ કરી ખાતરી તપાસ કરતા તેના વિરુદ્ધમાં છાણી પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતો ફરતો વોન્ટેડ હોય તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છાણી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. ક્રિએશન ફાઉન્ડેશન દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત ભાયલી સ્થિત પ્રગતિ વિદ્યાલય તથા હરણી સ્થિત શ્રીરંગ અવધૂત વિદ્યાલય ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આધુનિક જીવનશૈલી તથા વિકાસની આંધળી દોડના પંથે આપણે એવી ઘણી વસ્તુઓનો ઉપયોગ શરૂ કર્યો છે જે પૃથ્વી અને પર્યાવરણ માટે ઘાતક છે. માનવી અને પર્યાવરણ વચ્ચે ઊંડો સંબંધ છે. પ્રકૃતિ વિના જીવન શક્ય નથી. માનવ જીવનની સલામતી માટે પર્યાવરણને સુરક્ષિત અને સંરક્ષિત રાખવાની જરૂર છે. માનવી અને પર્યાવરણ વચ્ચે ઊંડો સંબંધ છે. પ્રકૃતિ વિના જીવન શક્ય નથી, પરંતુ નીતિકારોની નીતિઓ અને બુદ્ધિશાળી મનુષ્ય આ પ્રકૃતિને નુકસાન પહોંચાડી રહ્યો છે. પર્યાવરણ સતત પ્રદૂષિત થઈ રહ્યું છે, જે જીવન જીવને પ્રભાવિત કરવાની સાથે કુદરતી આફતોનું કારણ પણ બની રહ્યું છે. સુખી અને સ્વસ્થ જીવન માટે પ્રકૃતિનું રક્ષણ અને પર્યાવરણનું રક્ષણ જરૂરી છે. આ હેતુ માટે દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. લોકોને પર્યાવરણ વિશે જાગૃત કરવામાં આવે છે અને પર્યાવરણની જાળવણી માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. ક્રિએશન ફાઉન્ડેશન છેલ્લા ઘણા વર્ષોથી વિવિધ સામાજિક, શૈક્ષણિક સહિતની ઇતર પ્રવૃત્તિઓ સાથે પર્યાવરણ ક્ષેત્રે કાર્યરત સંસ્થા છે. ક્રિએશન ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે પર્યાવરણ જનજાગૃતિના કાર્યક્રમો સાથે સાથે વૃક્ષારોપણ કરવામાં આવે છે, જે અંતર્ગત વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી હેઠળ ભાયલી વિસ્તારમાં આવેલ શ્રી પ્રગતિ વિદ્યાલયમાં વૃક્ષારોપણનું આયોજન કર્યું હતું. આ પરિસરમાં શાળાના આચાર્ય, શિક્ષક મિત્રો તથા ક્રિએશન ફાઉન્ડેશનના સભ્યોની ઉપસ્થિતિ વચ્ચે જાસૂદ, જામફળ, સીતાફળ, સિંદુરી, સરગવો રોપવામાં આવ્યા હતા. સાથે જ ક્રિએશન ફાઉન્ડેશન દ્વારા ગોત્રી વિસ્તારમાં આવેલ શ્રીરંગ અવધૂત શાળા ખાતે પણ વૃક્ષારોપણનું આયોજન કર્યું હતું. આ અવસરે શાળાના આચાર્ય, શિક્ષક મિત્રો, શાળા સ્ટાફ, પરિવાર તથા ક્રિએશન ફાઉન્ડેશનના સભ્યોની ઉપસ્થિતિ વચ્ચે શાળા પરિસરમાં સિંદુરી, સીતાફળ, જામફળ, જાસૂદ રોપવામાં આવ્યા હતા. આમ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ક્રિએશન ફાઉન્ડેશન દ્વારા વૃક્ષારોપણ સાથે કરી હતી. લગ્નવાચુક છોકરાઓ પાસેથી મોટી રકમ વસૂલી લગ્નનું નાટક કરી છેતરપિંડી કરતી ગેંગના પાંચ સભ્યોને પીસીબીએ ઝડપી પાડ્યા હતા. સમગ્ર મામલે અધિકારીએ વિસ્તૃત માહિતી આપી હતી. લૂંટેરી દુલ્હનની ગેંગને પીસીબી શાખા દ્વારા ઝડપી પાડવામાં આવી છે. લગ્નવાચુક છોકરાઓ પાસેથી મોટી રકમ વસૂલી લગ્નનું નાટક કરી છેતરપિંડી કરતી ગેંગના પાંચ સભ્યોને પકડી કાર્યવાહી હાથ ધરાઈ છે. આ ગેંગ દ્વારા અગિયાર દિવસ અગાઉ અંજારના યુવક સાથે બે લાખ ઉપરાંતની ઠગાઈ કરવામાં આવી હતી, જેના આરોપીઓ વડોદરાનો હોવાથી પીસીબી દ્વારા આરોપીઓને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં લગ્ન માટે ઉત્સુક અંજારના દીપક કાદોઈ નામના યુવકને ત્યાં રહેતા દંપતી શીત અને કુલદીપ ગાંધીએ વડોદરાના રાજુભાઈ લગ્ન કરાવી આપશે તેમ જણાવી વાત કરતા એમને બે લાખ રૂપિયા લઈ લગ્ન કરાવી આપીશ એવી ખાતરી આપી હતી. પરિણામે યુવક અત્રે કિશનવાડી ખાતે આવેલા રાજુના ઘરે પહોંચ્યા હતા, જ્યાં એમને પૂજા વિક્રમભાઈ ગાંગડિયા પસંદ આવતા પચાસ હજાર આપ્યા હતા અને સગાઈ કરી હતી. ત્યારબાદ વીસ દિવસ બાદ યુવક અને યુવતીના પરિવારજનોની હાજરીમાં લગ્ન કર્યા હતા. તે સમયે એક પોઈન્ટ પચીસ લાખ રોકડા રાજુએ લીધા હતા અને બાકીના પત્નીના એકાઉન્ટમાં પચીસ હજાર લીધા હતા. લગ્નના ચાર દિવસ બાદ પૂજાની માતા બીમાર હોવાને બહાને એ અંજારથી વડોદરા આવી ગઈ હતી અને ત્યારબાદ પાછી આવવા ઇનકાર કરતી હતી. પરિણામે રાજુ અને ચાર મહિલાઓ મળી સાત સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે પીસીબીના પીઆઈ એસડી રાતડાએ સૂચના આપતા ટીમના હરિભાઈ અને હેમરાજે કિશનવાડી ખાતે વોચ ગોઠવી લૂંટેરી દુલ્હન અને ગેંગના પાંચ સભ્યોને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. રાજુ ઉર્ફે ટીનો બચુભાઈ તડવી રહે કિશનવાડી સામે પાંચ ગુના નોંધાયેલા. મહેન્દ્ર રમણભાઈ વણકર રહે આજવા રોડ, પૂજાબેન વિક્રમભાઈ ગાંગડિયા રહે આજવા રોડ, સીતાબેન વિજયભાઈ અધારિયા રહે આજવા રોડ, હંસાબેન રાજુભાઈ તડવી કિશનવાડીને ઝડપી પાડ્યા છે. પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી અંજાર પોલીસને આરોપીઓ સોંપવાની કાર્યવાહી કરાઈ છે. પોલીસને શંકા છે કે ગેંગે અનેક લોકોને શિકાર બનાવ્યા હશે, પરંતુ સામાજિક બદનામીને લીધે લોકો ફરિયાદ કરવા આગળ આવતા નથી. જોકે ગેંગ વડોદરા કે નજીકમાં નહીં પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છ જઈને આવા ગુના કરતા હતા. જોકે અન્ય લોકો ભોગ બન્યા હોવાની શંકાએ પોલીસે ખાનગી તપાસ હાથ ધરી છે. લગ્નના નામે છેતરતી ગેંગના સભ્યોને એકસાથે ઝડપી પાડવા યોજના બનાવાઈ હતી, પરંતુ ગેંગમાં મહિલાઓ હોવાથી પોલીસે આરોપીને ઝડપી પાડવા સી ટીમની મદદ લીધી હતી. ગેંગના સભ્યો મુખ્ય સૂત્રધારના ઘરે ભેગા થતાં જ પોલીસે ગેંગને ઝડપી પાડી હતી.
બિલકુલ, આપ જાણો છો, police commissioner Shri Narasimha Komar sir અને એમની સ્પેશિયલ બ્રાન્ચોને તેઓ શ્રીની ખાસ ઇન્સ્ટ્રક્શન છે કે સામાજિક ગુનાઓ અને છોકરીઓ પટાવી પાડી અને જે કંઈ પેટી ઓફેન્સ બને છે તેવા ગુનેગારોને શોધી કાઢવા. આ ઇન્સ્ટ્રક્શન આધારે પીસીબી પીઆઈ રાતડા અને તેમની ટીમ દ્વારા એક એવી બાતમી મળે છે કે કિશનવાડી વુડાના મકાનમાં એક રાજુ તડવી નામનો એક ઈસમ છે. એની મુખ્ય ગુનાની એમો એવી છે કે જે છોકરાઓ લગ્ન વાચ્છુક છે, લગ્ન થતા નથી અને લગ્ન કરવા છે, આવા છોકરાઓની ભાળ મેળવે છે તેમના સહ આરોપીઓ મારફતે. આ સહ આરોપી મારફતે જેને લગ્ન કરવા છે એવા છોકરાના નામ આવ્યા બાદ રાજુ છે એની મુખ્ય ભૂમિકા ભજવશે. વચ્ચે મીડિયેટર બની અને છોકરી પોતાની પાસે એક પૂજા કરીને એક છોકરી કે જે વારંવાર આવા લગ્ન કરે છે એ પોતાની સાથે રહે છે, એવી આ છોકરીને લગ્ન કરાવવાની એક પેરવી કરે છે. ખાસ કરીને આ હરી છે એ એક રકમ નક્કી કરશે કે ભાઈ એક લગ્ન દીઠ તમારે લાખ, દોઢ લાખ, બે લાખ, ત્રણ લાખ જેવો કેસ તે પ્રકારની એક રકમ નક્કી કરવામાં આવે છે. એડવાન્સ લેવામાં આવે છે, લગ્ન પહેલાં લેવામાં આવે છે, લગ્ન વખતે લેવામાં આવે છે, લગ્ન બાદ લેવામાં આવે છે. આજની આ કામગીરીમાં પીસીબી પીઆઈ અને તેમની ટીમ દ્વારા રાજુને રંગે હાથે એમના ઘરે કિશનવાડીમાંથી પકડવામાં આવે છે. તેમની સાથે એમની વાઈફ હંસા પણ આરોપી છે. મહેન્દ્ર નામનો એક ઈસમ તે પણ આનો આરોપી છે. પૂજા નામની છોકરી અને એમની મમ્મી સીતા, કુલ પાંચ આરોપીઓ છે. આ ઘટનામાં આ પૂજા નામની દીકરીને રાજુ અને તેના સહ આરોપીઓ દ્વારા અંજારના એક કંદોઈ પરિવારના એક છોકરા સાથે લગ્ન કરાવવામાં આવે છે. આ લગ્નમાં કુલ બે લાખ રૂપિયાની રકમ નક્કી કરવામાં આવે છે. પૂજાને ત્યાં પરણાવી દેવામાં આવે છે. પૂજા અંજારમાં બેથી ત્રણ દિવસ રોકાય છે અને પોતાના વતનમાં એના મમ્મી પપ્પા બીમાર છે તેવું બહાનું કાઢી ફરી પાછી બરોડા આજવા અથવા કિશનવાડીમાં રહેતા રાજુને ત્યાં ફરી પાછી આવી જાય છે. આ છોકરીએ અગાઉ પણ એક બે વખત આવા લગ્ન કરેલા છે અને નિર્દોષ છોકરાઓ પાસેથી પૈસા પડાવી અને એક પ્રકારના એમો ટાઈપ ગુનો કરવાની ટેવવાળા છે.
સાહેબ, અગાઉ ક્યાં ક્યાં લગ્ન કરેલા છે અને ક્યાં ક્યાં ગુના નોંધાયેલા છે?
ખરેખર તો અંજારનો આ ગુનો છે એટલે એના ઇન્ટ્રોગેશનમાં હાલ વધુ જાણવા નથી મળ્યું, પણ એટલું ચોક્કસ જાણવા મળ્યું છે કે આ પૂજા હજુ પણ કોઈ બીજા લગ્ન સાથે, કોઈ છોકરા સાથે લગ્નની વાત ચાલે છે, પણ તે પૂરતી માહિતી નથી.
સાહેબ, રાજુ અને એમના સાગરીતો.
શું ભૂમિકા હતી આની અંદર, કયા રોલ ભજવતા હતા?
બિલકુલ, હા બિલકુલ. રાજુ જે છે એ એક તો એનો ગુનાહિત ઇતિહાસ છે. ભૂતકાળમાં તેમના વિરુદ્ધ બે પ્રોબેશનના, બે જુગારના, એકાદ બે મારી મારામારીના ગુનાઓ દાખલ થયેલા છે. એટલે કે પોલીસની કામગીરી અને એની આવડતથી આ રાજુ પરિચિત છે. રાજુ મુખ્યત્વે મુખ્ય મીડિયેટર બને છે. એમના સાગરીતો મારફત છોકરાઓનું નામઠામ આવે છે. છોકરી તો એમની પાસે પૂજા નામની છે જ, જે પ્રોફેશનલ છે. આ જે રાજુ છે મુખ્ય આરોપી, એ રકમ નક્કી કરશે અને એ રકમ નક્કી કરવામાં રાજુ ખાસ કરીને આ છોકરો આર્થિક રીતે કેટલો સદ્ધર છે એ મુજબ એમની રકમ નક્કી થાય છે.
સાહેબ, અત્યારે પોલીસે કઈ રીતની કાર્યવાહી કરી, એમની અટકાયત કરેલા?
બિલકુલ, અંજારમાં આ બાબતે કંદોઈ પરિવારના એક દીપક હરિભાઈ કંદોઈ કરીને છે, જે વિક્ટીમ છે. દીપક સાથે આ પૂજાએ લગ્ન કરેલા છે. પૂજા આવતી રહી છે. દીપક અને તેમના પરિવારવાળા અહીંયા આ પૂજાના ઘરે વારંવાર આવી ગયેલા છે, પણ પૂજા મળતી નથી. ના છૂટકે અંજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે છે ચારસો છ ચારસો વીસ મુજબનો, અને એ હેઠળ અહીંથી ધરપકડ કરી અને અંજાર પોલીસ સ્ટેશનને ગઈકાલે હેન્ડઓવર કરવામાં આવેલ છે.
સાહેબ, પીસીબીને કેવી રીતે માહિતી મળી આ આખી ઘટનામાં?
બિલકુલ, પીસીબીમાં એમની પાસે પોતાના બાતમીદારો, ઇન્ફોર્મર અને પીએસઆઈ જોધા, હરિભાઈ, હેમરાજભાઈ, કાળુભાઈ, ભરતભાઈ, બિનલબેન અને રોશનીબેન, આ ઘણા સમયથી આ ટીમ આ કામગીરી પાછળ ડે ટુ ડે મહેનત કરતી હતી. એમાં બે દિવસ પહેલાં આ ટીમોને એમને ખાનગી બાતમીદારોથી હકીકત મળતા આ સારી એવી સફળતા મળેલી છે.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. વડોદરા લોકસભા બેઠક માટે યોજાયેલ ચૂંટણીમાં બીજેપી ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની ભવ્ય જીત. કોંગ્રેસ ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે લોકશાહીમાં જનતાનો ચુકાદો શિરોમાન્ય હોવાનું જણાવ્યું. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત ક્રિએશન ફાઉન્ડેશન દ્વારા ભાયલી સ્થિત શ્રી ભગવતી વિદ્યાલય તથા ગોત્રી સ્થિત શ્રીરંગ અવધૂત વિદ્યાલયમાં વૃક્ષારોપણ કર્યું. હરણી એરપોર્ટ પર અપોલો કંપનીના મેનેજરની બેગમાંથી કારતૂસ મળતા મેનેજરની ધરપકડ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.